హలో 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 సాధనా బాధనా సాధనా

હેલો અને હમણાં એમને પપ્પાને ફોન કરું ને કે કેમ તમે અહીના લગ્ન કરાવી નાખ્યા અમારે અરે લગ્ન કરવાનું કીધું તું અમે આયા બધા ખબર પડી ગઈ મારા પરિવાર માં અમારા એરિયા માં બધા એમના પપ્પા પછી હવે બ્લોક કરી નાખે છે એમના પપ્પા મમ્મી વે છોકરા વે બધે એ બ્લોક કરી નાખે છે અને મે એને વીટી દીધી હતી સોના પ્લસ એને જ્યારે પણ Google Pay માં જરૂરત હતી તો પૈસા પે કરતી હતી હા કેટલા પૈસા પે કરે છે

બોધરાને સમાજ છે મારી ગુજરાતી વાલ્મીકી છો ગુજરાતી વાલ્મીકી એટલે વાલ્મીકી સમાજમાંથી આમાં શું લબડામ પડ્યા ઈ છોકરા આયા આવ્યો તો ના મુંબઈમાં આવતા હતા ના હા હા તો તો એક બિજાતી પ્રેમ પ્રેમ કર્યો તો હા બોલ તો તો કાટો પ્રેમ કર્યો હું આપો ના આયો તો તો હવે તમારું નામ મને બોલો જી

કલ્યાણ ઓકે હવે આપણે આ બોટાદ છોકરો છે એનું નામ શું છે એનું નામ સંજય મુબારક કોરડિયા છે બોટાદ નો છોકરો સંજય હેલો હા સંજય મુબારક કોરડિયા છે સંજય મુબારક મુબારક કોરડિયા

મોબાઈલ મોકલો એના કોઈ પણ ના હોય તો એના ફોટા મોકલો તમારી હોય મોકલો નંબર કોલિંગ નંબર આપો

એટલે ઇશ્યુ એ હતું ને કે હું અહીંયા જોબ કરું છું મુંબઈમાં હા શેનો જોબ કરો છો અહીંયા ગવર્નમેન્ટ જોબ છે મને મુંબઈમાં દુબઈ હેલો નહીં નહીં મુંબઈમાં નગરપાલિકામાં છું હેલો હા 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 તો અમારે છે ને હું સંજય સાથે જયારે અમે વાત કરતા હતા ને બે હજાર એકવીસ મારે સંજય ની વાત થતી હતી તો એમને કીધું તું કે હું ગુજરાત નહી રહી માં ગવર્મેન્ટ જોબ છે ને તો તો થોડાક થોડાક ગુજરાત મુંબઈ એમ કરી ત્યારે હા હા પાડતા હતા કે ઠીક છે એવું કરતું પછી ઈ કમાવા માટે બાર ગામે વયા ગયા અને પછી ત્યાંથી આવીને કે લગ્ન કરશે લગ્ન કરશે તો એમના મમ્મી મેં ના પાડી દીધું કે હું તને થોડાક દસ પણ મુંબઈ જવા નહીં જઈ તો શાયદ એ માટે જ અમારામાં થોડું ઝઘડા થતા તા પણ લાસ્ટ કોલ કર્યો હતો હું એડજસ્ટ કરી લઈશ મુંબઈ રહીશું થોડાક દિવસ મુંબઈ ને થોડાક એડજસ્ટ કરી લઈશું પણ આપણે લગ્ન કરશું એમ એ મને લાસ્ટ ટાઈમ કીધું તું સંજય અને મને ટૂંક ટૂંકમાં હંમેશા સાથ આપ્યો હતો મને પૈસા ની જરૂરત રહેતી હતી મને તરત પેમેન્ટ કરતા હતા અને હું એમ એમને મેં પણ એને જયારે પૈસાની જરૂર હોય તો અમે એકબીજાને પૈસા દેતા તા

તો એની આરએ લગન જ થાવાના હતા ને એ માટે એ મારા ઘરે ત્યાં આવતા આયા મુંબઈ માં આવતા તો આજુબાજુ વાળા બધા કે સંજે કે છે એટલે કે તો સંજે આવવાના એવા હા તો સંજે ડૉક્ટર થી ગયો હે હા સંજે તો તો ડૉક્ટર થી ગયો એમ સંજે ભાઈ આનો કોઈ રસ્તો નહીં નીકળશે હા નીકળે ને રસ્તો તો નીકળે ને હમણાં હું આ વાયરલ કરી ને હા એટલે તમારા માં ફોન આવશે કે મારા માં ફોન આવશે એટલે તમને રીગ કરાવો હો એને લગન કરી લીધા બીજા હા એને લગન કરી જ લીધા છે કારણ કે મેં છે ને એમનો મારા નંબર તો બ્લોક બતાડે છે મેં બીજા નવા નંબર થી ફોન કર્યો તો ને તો ડીપી રાખ્યું છોક છોકરી ની સાથે એ કદાચ લવર ગોતી હોય લગન નો કર્યા હોય વ્હોટ્સઅપ ડીપી છે ને કોઈ છોકરી ને સાથે રાખેલું છે એ

મુંબઈ નો રે કઈ કીધું કે મેં એડજસ્ટ કરી લઈશ થોડાક પણ ગુજરાત રેવાનું થોડાક એવું અને આ છોકરો તો એકદમ માની ગયો હતો સંજય કે કે મેં ત્યાં તારી ત્યાં આવા રેવા તૈયાર છું તો આ તો એ ભાઈ ઘર ના કાક મજબૂતી છે મને રીઝન કઈ નથી ખબર એમાં રીઝન કાઈ નથી ખબર પછી લાસ્ટ ટાઈમ છે ને મેં એમને પપ્પા ના કમર મારો ને એમ પપ્પા નો ઝઘડો થઈ ગયો પપ્પા ના મારી મમ્મી ને મારી બેનો જેમ તેમ ગાળી દેવા લાગ્યા આયા કોણ નઈ કરવાનું

મેં કીધું મેં જવાબ નહી દીધો કોઈને મારા ફેમિલી માં બધાય ને ખબર હતી એને સાથે લગન છે એને ખબર હતી એના ફેમિલી માં પુરા પરિવાર ને ખબર છે એમની બેનો મારી સાથે વાત કરતા તા એમની મમ્મી મારી સાથે વાત કરતા તા પણ issue એટલું જ થયું કે જોબ માટે થોડુંક ઓલું થઈ ગયું હવે એ job નું બધું ગોઠવાઈ જાય આપડે થોડું ઘણું એમાં હાથા પાછું કરવું જોઈએ નહીં પણ અગર એ લગ્ન થી કરી લે હશે તો મેં એને એના ઘરે જઈને અગર હું કે કે નહીં મને એ નથી મતલબ કે જેને હારે લગ્ન કર્યા હવે મને બી રાખ મારી લાઈફ કા ખરાબ કરી તો એ મને રાખે હા રાખે જ રાખે ના કેમ કે મારી પાસે એના બધાય મેસેજ એના બધાય એને જે વીટી લઈ ગઈ હતી સોનાની ઈ સોનારની દુકાનમાં મારા મારો ને ઈ સંજયના આ વીડિયો હોય છે ને તમે પતિ પત્નીના સંબંધ બાંધ્યા હતા હા पती पत्नी ना संबंध बांधता हां એટલે એને આરે લગત જ સાવાનો હતો તો એટલે एकदम મે તો એને મારો વરજ માનતીતી મારી સાથે બધે બેંકમાં આ બધે દોડા કર્યા સેલવે મારી હારે કાઈ મતલબ આવો આપણ મતલબ આપણે પતિ પત્ની તરીકે સંબંધ બાંધેલા છે એમ પૂછું છું હા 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 કાઈ મતલબ તો તમે તમારું છે ને ઓલા સિંગલ ફોટા હોય તો મોકળો ને સિંગલ સિંગલ ફોટા હા Tá. Claro.